નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના દિવાળીપુરા સ્થિત અતિથિ ગૃહ ખાતે 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહ ખાતે 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અધ્યક્ષ દીપક શ્રીપદ જાદવની આગેવાનીમાં શહેર તથા રાજ્ય ઉપરાંત મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં કુદરતી આફતો સમયે વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે. વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દર વર્ષોથી સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ગુરુવારે તારીખ 2 મેના રોજ શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહ ખાતે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 11મા સમૂહલગ્નમાં 11 મહારાષ્ટ્રીયન યુવા યુવતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આજે યોજાયેલા સમૂહલગ્નમાં અતિથિ વિશેષ તરીકે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મ્યુનિસિપલ કાઉન્સિલરો શ્વેતાબેન ઉતકર, સંગીતાબેન ચોકસી સાથે જ અન્ય કાઉન્સિલરો, સંતો, ઉદ્યોગપતિ ભંવરલાલ ગોડ, અમદાવાદ તથા અન્ય સ્થળોએથી ખાસ આર્મીના જવાનો, અધિકારીઓ સહિતના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. શહેરના રાણેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ટ્રેલરમાં વરરાજાની જાન વાજતે ગાજતે નીકળી હતી અને દિવાળી અતિથિ ગૃહ ખાતે પહોંચી હતી, જ્યાં સમૂહલગ્ન બાદ 11 નવદંપતીઓને ઘરગૃહસ્થીની તમામ જરૂરિયાતની સાધન સામગ્રી વિવિધ દાતાઓ તરફથી કન્યાદાન પેટે આપવામાં આવી હતી.
સંસ્કારી નગરી વડોદરા શહેરમાં નામાંકિત એવી સંસ્થા વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ આજે છેલ્લા 12 વર્ષથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને આ વર્ષે 11મું સમૂહ મેરેજનું આયોજન કરવામાં આવેલું છે. 11 જોડાઓએ આમાં સહભાગ લીધેલો છે. આજ દિન સુધી 155 જોડાનું ભવ્ય એવું આયોજન કરી ચૂકેલા છે. એની સાથે કોવિડ-19માં પણ સારી એવી આપણે સેવાઓ આપેલી હતી અને આવનાર વર્ષોમાં પણ સારી એવી સેવાઓ આપશે એવી ભગવાન જોડે પ્રાર્થના. આપણે વડોદરા શહેરના ડૉક્ટર વિજય શાહ અને કોર્પોરેટરો અને આપણા માન્યવરો બધા આવીને અને એમની સાથે આજે આર્મી મેન જે અમારા મિત્ર વડીલ છે એ આપણે પૂના, પછી વલસાડ, વાપી, સુરેન્દ્રનગર અને અમદાવાદ, નડિયાદ અને વડોદરાના જે આપણે આર્મી મેન છે એ પણ બધા આવેલા છે અને એમનું પણ એમના થકી આપણે છોકરાઓને આશીર્વાદ મળવાના છે. અને આ કાર્યક્રમ વડોદરા શહેરમાં દિવાળીપુરા અતિથિગૃહમાં આયોજન કરવામાં આવેલું છે.
જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. સંસ્કારી નગરી અને ગાયકવાડી નગરી વડોદરાની ખૂબસૂરતી એટલે આજે વિઠ્ઠલ રખુમાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, તેમના અધ્યક્ષ છે દીપક જાદવ અને એમની ટીમ દ્વારા આયોજિત આ 11મો સમૂહ લગ્ન, આમાં 11 જોડાનો આયોજન કર્યો છે. 11 વર્ષથી આ સતત કરતા આવ્યા છે. આમાં હું ભંવરલાલ પણ દરેક આમને ફંક્શનમાં હાજર રહું છું અને અહીંયા બધા આગેવાન, રાજકીય આગેવાન, બીજેપીના બધા મોટા ડિગ્નિટી લીડર, સામાજિક અગ્રણી, અમારા અહીંયા લોકલ કોર્પોરેટર બધા આવીને આ જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, આ બધાને શુભકામના પાઠવી, એમને આશીર્વાદ પાઠવ્યા. આ જો હું ભલે રાજસ્થાની સમાજનો છું, વડોદરાની ખૂબસૂરતી આ જ છે કે અમે બધા સમાજ કે બધી જ્ઞાતિ હળમેલીને બધા સનાતની ધર્મમાં કોઈનો બી કોઈ પ્રોગ્રામ હોય કે કાર્યક્રમ હોય, એમાં બધાની હાજરી હોય છે. હું બસ આ જ ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારા વડોદરામાં આ જ ભાઈચારો, આ પ્રેમનો હંમેશા મેસેજ જાય. એને સાથે જય ભગવાન.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।